નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/7/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે મારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 490થી ઊંચો ભાવ 553 રૂપિયા, ચણા 1060થી 1290, બાજરો 300થી 450. તુવેરની વાત કરીએ તો 2000થી 2400 રૂપિયા, અડદ 1200થી 1200 રૂપિયા, સિંગફાડા 1250થી 1370, મગફળી જાડી 1000થી 1150, ધાણા 1100થી 1325, સોયાબીન 750થી 8862, તલ 2000થી 2582 42. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5125થી ઊંચો ભાવ 5125 રૂપિયા, એરંડા 1000થી 1098, જુવાર 440થી 832, મગ 1550થી 1729, તલકાળા 2675થી 3050. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 860થી ઊંચો ભાવ 1515 રૂપિયા, મગ 1400થી 1660, અડદ 590થી 1295, ઘઉં 480થી 558, ચણા 1100થી 1362, મગફળી ઝીણી 1000થી 1120, મગફળી જાડી 1000થી 1155, અજમો 1740થી 3340, એરંડા 1000થી 1110. તુવેરની વાત કરીએ તો 1115થી 1300 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 255 રૂપિયાથી 605 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4600થી ઊંચો ભાવ 5390 રૂપિયા, લસણ 720થી 3010, તલી 2300થી 2525, ધાણા 500થી 1415. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1557 રૂપિયા, તલ સફેદ 1900થી 2599, તલ કાળા 1800થી 1800 રૂપિયા, ઘઉં 511થી 511, ઘઉં ટુકડા 470થી 605.
ચણા 1050થી 1311. તુવેરની વાત કરીએ તો 1500થી 2170 રૂપિયા. મગફળી જાડી 650થી 1240, મરચાં 1222થી 1222, સોયાબીન 760થી 840, ધાણા 400થી 900 રૂપિયા, મેથી 980થી 1085. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4600થી ઊંચો ભાવ 5400 રૂપિયા. વરિયાળી 780થી 1460, રાઈ 970થી 1290. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 574 રૂપિયા. ઘઉં ટુકડા 500થી 608, કપાસ 901થી 1501, મગફળી ઝીણી 1050થી 1211, મગફળી જાડી 750થી 1306, કલંજી 1751થી 3911, એરંડા 991થી 1101, તલકાળા 2476થી 3026, તલ 1800થી 2541. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4651થી ઊંચો ભાવ 5321 રૂપિયા. ધાણા 901થી 1551, ધાણી 1001થી 1626, મકાઈ 471થી 491. ડુંગળીની વાત કરીએ તો 141 રૂપિયાથી 591 રૂપિયા. ચણા 1100થી 1306, અડદ 1451થી 1931, મગ 1191થી 1681. તુવેરની વાત કરીએ તો 1151થી 2391 રૂપિયા. સોયાબીન 796થી 861, વાલ 521થી 1576, રાઈ 951થી 1121, ચણા સફેદ 1301થી 2201, રાયડો 971થી 971. લસણની વાત કરીએ તો 1191થી 3671 રૂપિયા. વટાણા 1151થી 1151. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.